ત્યાર પછી આવે છે સરળતા. સરળ બની જાઓ. તમે સરળ બનશો ને સાહેબ, તો કોક તમારી નજીક આવશે. અગારો અગારો, પછી કોઈ પાસે ન આવે બાબુ. સરળ વ્યક્તિત્વ હંમેશા સરળ હોવું જોઈએ. સરળતા એ યમ છે. આપણે જેવા છે ને સાહેબ, એવા અંબાને પસંદ છે. ખાનગીમાં કંઈક બીજું વર્તન રાખવાનું સાહેબ, અને જાહેરમાં કંઈક એવા ખોટા ડોળ. હા, તમે કોઈ કોઈ વ્યક્તિનું દિલ તમે જીતી શકો, માનું નહીં. ખોટા આડંબર કરવાથી કદાચ તમે કોકના મનમાં કદાચ આમ પોતાનું સ્થાન, પણ આના નહીં. અહીંયા તો સરળ જ બનવું પડે, બાળક જ બનીને બેહવું પડે. આને બધી ખબર છે, તમારા ને મારા વિચારો શું ચાલી રહ્યા છે ને સાહેબ, એ ભગવતીને ખબર છે. શુદ્ધતા, પવિત્રતા, નિર્મળતા, સરળતા માને બહુ ગમે છે. આ યમ છે મારા બાપ. હિમાલયને નગાધિરાજને માં ઉપદેશ આપતા આ બધું કહી રહી છે. ધૃતિ, ક્ષમા. ધૃતિ માને બોલો, ધૃતિ એટલે શું? ધૃતિ માને ધીરજ, ધૈર્યતા. આપણે ત્યાં એવું કહેવાય છે ને, ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આપદ કાલ પરખીએ ચારી. આ ચારની પરીક્ષા ક્યારે થાય? જ્યારે આપત્તિ હોય, વિપત્તિ હોય એ સમયે. કોની કોની? ધીરજ, ધર્મ, મિત્ર અને નારી. પેલા પણ કહ્યું સાહેબ, અબજો રૂપિયાની સંપત્તિ હોય ને એટલે પડખિયા જાજા હોય. પડખિયા બે વાળા સાહેબ બહુ જાજા હોય, પણ ખબર પડે કે હવે ખાલી બાકસ થઈ ગયું છે, ધીમે ધીમે ઓછા થઈ જાય, એકેય ન બે પાસે. એવાને મિત્ર રાખીને શું કરવા છે સાહેબ? વિપત્તિના સમયની અંદર આપણા ખભે ખભો આમ હાથ રાખીને એમ કે મૂંઝાતો નહીં હો, તારો તારો ભાઈબંધ, તારો ભાઈ હજી જીવે છે. આવાને મિત્ર રાખજો. મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીખા હોય, સુખ મેં પીછે રહે ઓર દુઃખ મેં આગે હોય. આ મિત્રની વ્યાખ્યા છે. વિપત્તિના સમયે, આપત્તિના સમયે વ્યક્તિ પોતાની ધીરજને ન છોડે.
ધીરજ, ધર્મ. ધર્મ એ તો ખાંડાની ધાર છે. શ્રી સુખદેવજી મહારાજે, મને એવું લાગે છે કે રાજા પરીક્ષિતને એ તો સંસ્કૃતમાં કીધું હશે, પણ કોઈએ સાંભળ્યું હશે ને એમાંથી આ બનાવ્યું છે કે તુજે મઈ પિલાને સે પહેલે કહ દૂં કે બહોત તલક તો હોતી હે પીને સે પહેલે. તુજે મઈ પિલાને સે પહેલે કહ દૂં કે બહોત તલક તો હોતી હે પીને સે પહેલે. કડવી દવા છે. અહીંથી કદાચ હું કંઈક બોલતો હશું ને કેટલા એને નહીં પણ ગમતું હોય, પણ બે રોટલી સાંજે વધારે ખાઈ લેજો. પણ અહીંયા બેઠા પછી ખોટું ન કહેવાય. અહીં તો આ તો સત્યની પીઠ છે મારા બાપ. ચારસો રૂપિયાની મૂવીની ટિકિટ લઈને તમે મૂવી જોવા ગયા હોય ને ન્યાય આટલી શાંતિથી તમે નથી બેસતા. સાચું કે ખોટું? સરસ મજાનો સોફો તમને બેસવાને માટે તેને આપ્યું હોય, ઘડીકમાં આમ બેસી શકો, આમ બેસી શકો, પગ ઉપર પગ લઈને બેસી શકો. અહીંયા એટલી બધી કોઈ સુવિધા દેતી નથી. આ પીછે ઘણી સારી છે, પણ એવું તો નથી. છતાંય તમે હું એક આસન ઉપર બેસી દત્તચિત્ત બનીને ભગવતીની કથા સાંભળી રહ્યા છીએ સાહેબ. આથી માનો બીજો મોટો પરચો, મારા હનુમાનજીનો બીજો મોટો પરચો કયો હોય? એ હાજર જ છે. તો વાત એ હાલે છે, ધર્મ એને પણ આપત્તિના સમયે, વિપત્તિના સમયે આપણે છોડવો જોઈએ નહીં. ધર્મનું રક્ષણ જો તમે હું કરશું તો જ ધર્મ તમારું મારું રક્ષણ કરશે. અને નારી, આ જગતની સ્ત્રીઓ, માતાઓ, બહેનો, આની પરીક્ષા પણ ક્યારે થાય? આપત્તિ અને વિપત્તિના સમયે.